દાહોદ જિલ્લાની આંગણવાડી વર્કરોએ વિશાળ રેલી યોજી અને પડતર માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોલેજથી સેવા સદન સુધી રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. કલેક્ટરને આવેદન આપી માંગણીઓ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. લઘુત્તમ વેતન સહિતની માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ હલ્લાબોલ સાથે વિરોધ નોંધાવ્યો હતો. તો આંગણવાડીની બહેનોએ રેલી યોજી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દાહોદ જિલ્લાની આંગણવાડી વર્કરો રોષે ભરાયેલી હતી. પડતર માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોલેજની સેવા સદન સુધી રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણીઓ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. લઘુત્તમ વેતન સહિતની માંગણીઓને લઈ વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લાભરની કર્મચારીઓએ હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો.